GUJARAT એટીએસે સુરત જિલ્લાના પલસાણા તાલુકાના કારેલી ગામેથી ડ્રગ્સ બનાવવાની ફેક્ટરી ઝડપી પાડી છે. કારેલી ગામની બ્લોક નંબર ત્રણસો પંદરની જગ્યા પર ડ્રગ્સ બનાવવામાં આવી રહ્યું હતું. GUJARAT એટીએસને બાતમી મળી હતી, જેના આધારે ટીમે અડધી રાતે જ કારેલી ગામમાં કાર્યવાહી કરી હતી, જ્યાં પતરાનો શેડ બનાવીને અંદર કેફી પદાર્થ બનાવાઈ રહ્યો હોવાનું એટીએસને જણાયું હતું. સ્થળ ઉપરથી ડ્રગ્સ બનાવવાનું રો મટીરીયલ પણ મોટી સંખ્યામાં મળ્યું હતું. ચાર કલાકથી વધુ ચાલેલી કાર્યવાહી દરમિયાન એટીએસે ફેક્ટરીમાં હાજર એક કર્મચારી મળી બેથી વધુ ઇસમોની અટકાયત કરી. પ્રાપ્ત વિગતો અનુસાર છેલ્લા પંદર દિવસથી GUJARAT એટીએસની ટીમના માણસોએ આ વિસ્તારમાં ધામા નાખ્યા હતા. એટીએસને ચોક્કસ કરાઈ થતા મધ્યરાત્રિએ કાર્યવાહી કરી હતી. હાલ GUJARAT એટીએસે પતરાનો શેડ બનાવેલું આખા ગોડાઉનને સીલ કર્યું છે, જેથી સુરત જિલ્લાની કહેવાતી જિલ્લા એલસીબી, એસઓજી તેમજ સ્થાનિક પલસાણા પોલીસમાં ઊંઘતી ઝડપાઈ હતી. આજુબાજુમાં મોટી ભરવાડ વસાહત છતાં સ્થાનિકોને પણ ખબર ન હતી. GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.